હેલો, જય માતાજી એન્ડ જય શ્રી કૃષ્ણ. બધા જ કુશળ મંગળ હશે એ મારી હૃદયથી ખૂબ બધી ખૂબ બધી ખૂબ બધી ખૂબ બધી શુભકામનાઓ છે. તો આજે છે દિવસ બીજો, ડે ટુ મારા વ્લોગિંગનો, અને હું હવે પ્રયત્ન કરીશ કે હું રોજે મારામાં કંઈક ને કંઈક કરી, કંઈક ને કંઈક આમ મતલબ સારું શીખું, સારું કરું, અથવા વ્લોગ દ્વારા, વીડિયો દ્વારા, અથવા તો કોઈ સારા કામ દ્વારા. તો એ પ્રયત્નમાં આજે મારો બીજો દિવસ છે. તો આજે મારે વાત કરવી છે કંઈક એવી કે જે બધાને લાગુ પડતી હોય, એટલે કે ચા વિશે, કે ચા મને કેટલી વાલી. તમને બધાને પણ ચા વાલી હશે અને બહુ વાલી હશે. હા બાપા, આપણા ગુજરાતીઓ તો ચા ના પીવે એવું થાય? હાય હાય, ચા એટલે વાહ! ઓહો યાર, ચા પીવાનું મન થઈ ગયું આટલી વાર ચાનું નામ લીધું ને તમે. હવે આગળ વાત કરું તો ચા આદુવાળી ઇલાયચી નાખીને પુદીનાનો કૂટી કૂટી કૂટીને બનાવેલી, ઉકાળેલી, ભમા બમ એકલા દૂધની રગડા જેવી ચા. હાય ચા યાર, સાચેમાં ચા પીવાનું મન થઈ ગયું. જો કે મેં હમણાં અડધા કલાક પહેલાં જ ચા પીધી છે, તો એ મને ચા પીવાનું મન થઈ ગયું. તો ચલો, હવે સવારે પીવાની છે ચા હવે, કારણ કે હમણાં જમવાનો ટાઈમ થઈ જશે. હવે આપણે આગળ વધીએ તો હું ચાની વાત કરું. એકવાર એવું થયું હતું કે હું વડોદરા હતી વિઝિટમાં, વડોદરા વિઝિટમાં ગઈ હતી અને હું આવી રહી હતી, એક્ટિવા લઈને ગઈ હતી પાછી, એક્ટિવા લઈને પાછી આવી રહી હતી અને હાઈવે રોડ ઉપર મારી ગાડી પડી ગઈ બંધ, એટલે કે સામાન્ય રીતે પંચર પડી ગયું હતું. પહેલાં હવા નીકળી ગઈ, પહેલાં બંધ થઈ ગઈ. પછી મેં જ્યારે એને મૂકી, મને એવું લાગ્યું શું ડખો થયો છે. પછી બે ત્રણ જણા આવ્યા આપણી મદદ કરવા, ત્યારે ખબર પડી કે મારી એક્ટિવામાં પંચર પડ્યું છે. એ જે હાઈવે રોડ ઉપર મારે પંચર પડ્યું હતું એની સામેની બાજુ એક ટપરી હતી ને ત્યાં મળતી હતી ચાય. હું વિચારો તમે, પંદર વીસ મિનિટ જોયું, આજુબાજુ ગેરેજની સુવિધા હતી નહીં, ક્યાંય દેખાતી નથી. તો મને થયું, સામે ત્યાં ટપરી પર મારી નજર પડી, તો મેં છે ને એક્ટિવા મૂકી ત્યાં, લોક કરી અને સામેનો રોડ ક્રોસ કરીને ગઈ, હાઈવે રોડ ક્રોસ કરી અને કાકાને જઈને એવું નહીં પૂછતી કે કાકા, આટલામાં ક્યાંય ગરાજ વરાજ છે? કાકા, એક ચા દઈ દો ને. અને મેં ચા પીધી. પછી મજા ચા પીએ એટલે આપણું મગજ કામ કરવા લાગે, ખબર છે? એટલે મારું તો કરવા લાગે, તમારી મને ખબર નહીં, પણ કરતું જ હશે કે આપણે છીએ ગુજરાતી અને ગુજરાતીને ચા ના ભાવે એવું થાય? ભાવે, ભાવે ને ભાવે જ. હવે પછી મેં તો ચા પીધી. પછી કાકાને કીધું કે કાકા, આટલામાં ક્યાંય ગેરેજ છે? તો કે હા બેન. તો પછી એમણે મને કીધું કે એકાદ કિલોમીટરના અંતરમાં છે બેન, ત્યાંથી થઈ જશે. પછી આપણે પ્રભુની દયાથી આમ તો તાકાતવાળા તો છીએ જ, ધીમે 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 ગયા ધક્કો મારીને અને પછી પંચર કરાવ્યું. તો મને આજ બી યાદ છે, પંચર કરાવી હું નીકળી ને તો મને એવું થયું કે હાય હાય, મને એક તો હાઈવે રોડ ઉપર હું એકલી, મારો આટલો સામાન, મારી એક્ટિવાનું પંચર થઈ ગયું, અને તોય મને ત્યાં જઈને મને એવો વિચાર ના, કાકાનું એમ કહું, કાકા, ગેરેજ ક્યાં છે? મેં કીધું, કાકા, ચા આપો ને. મતલબ હાય હાય, મને આટલો બધો પ્રેમ ચાથી. મને એ દિવસે અનુભવ થયો કે મને ચાથી કેટલો પ્રેમ છે, બરાબર?
તો આવી વાલી છે મને ચા. અને ગરમીમાં નોર્મલી એવું થાય, આપણે લોકો શું કરતા હોઈએ છીએ અથવા બધા એવું કરતા હોય છે. પહેલાં હું કરતી હતી, પણ હમણાં ત્રણ ચાર વર્ષથી હું નહીં કરતી કે બહુ ગરમી હોય એટલે આપણે ચાને બધા ટાળી દઈએ. તમે માનશો નહીં, ગમે એવી ગરમી હોય, હું વિઝિટમાં નીકળી હોય અને બે ત્રણ વાગ્યા ને એ ધકધકતો તડકો હોય, એ ધકધકતો તડકો હોય કે શું વાત કરીએ. અને એ રોડે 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 પેલા ઓલા આપણા શેરડીવાળાની પેલી ગાડીઓ પડાવાળી બધે મૂકેલી હોય અને એમની શેરડીઓના એ રસ કાઢતા હોય અને એ મજાનો ડંઠો નાખતા હોય ને રસ કાઢતા હોય ને પછી એને અંદર શું કહેવાય ઓલો બરફ નાખે ને ગાળીને દે ને એ મજાનો મસાલો છાંટે અને એવો મજાનો લોકો શેરડીનો રસ પીતા હોય. અને હું એક સ્પેશિયલ વ્યક્તિ, નંગ નહીં કહું, હું એક સ્પેશિયલ વ્યક્તિ એ ટાઈમે ખરા બપોરના બે ત્રણ વાગે હું ચા ગોતું, વિચારો. અને ચા ગોતવાનો અને ચા પીવાનો એવા ગરમીનો. તો હું મારું ઊંધું, હું ચા પીવું પછી મને એવું લાગે કે હાશ ઠંડક થઈ. તો <laughs> તમારામાંથી કોઈ આવું છે ચા પ્રેમી? અને તમે લોકો શું કરો, ચા પીધી કે ચા પીધો? જેમ કે મારું તો બંને વર્ઝન ચાલતા હોય છે. મેલ છે કે ફિમેલ, ચા મેલ છે કે ફિમેલ, મને તો એ નહીં ખબર. હાય હાય, આટલી પ્રિય વસ્તુની મને એ નહીં ખબર. તો તમે કહેજો મને કે ચા શું છે, મેલ છે કે ફિમેલ, પ્રશ્નાર્થ ચિહ્ન. ઓકે, તો શું વાત કરું યાર, ચા સાચેમાં ચા પીવાનું મન થઈ ગયું. કેટલી બધી વાર હું બોલી ચા, હાય ચા. તો thank you મને સાંભળવા માટે. બાકી તો આવી ચપચપ ચાલ્યા કરશે. હવે નવું નવું આઈડી ચાલુ કર્યું છે ને, તો આમ આખો દિવસ આખા ગામનો વિચાર આવે. ને ત્યારે કેમેરો સામે આવે તો ભૂલી જવાય, અને થશે ધીરે ધીરે, તમારા બધાનો સપોર્ટ છે તો થશે. બાકી thank you મને સાંભળવા માટે, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વીડિયો ગમે તો લાઈક કરી દેજો. મળીએ બીજા વિડીયોમાં. આ આ બાય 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 કરે ને એવું તો મને આવડતું જ નહીં. બાય.